ધોરણ બે આનંદદાયી ગણિત સ્વાધ્યાય પોથી, ચેપ્ટર નંબર ચાર, પડછાયાની વાર્તા, દ્વિપરિમાણીય આકારો. વર્તુળ, વર્તુળના ઉદાહરણ સીડી, સિક્કો, પૈડું. ત્રિકોણ, ત્રિકોણના ઉદાહરણો કાટકોણ ત્રિકોણ, રિવર્સ, આ રહ્યું ત્રિકોણ, એંગર. ત્યારબાદ ચોરસ, ચોરસના ઉદાહરણ કેરમ, લૂડો, સાપસીડી, શતરંજ. ત્યારબાદ લંબચોરસ, લંબચોરસના ઉદાહરણ not, message box, poster. આપેલ વસ્તુનો આકાર શોધી તેમાં રંગ પૂરવાનો છે. ત્રિકોણ તો ત્રિકોણ, સીડી એટલે કે વર્તુળ તો વર્તુળની અંદર રંગ પૂરેલો છે. લંબચોરસ તો લંબચોરસની અંદર રંગ પૂરેલો છે. ચોરસ, ચોરસ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, આપેલ આકારને સમાન આકાર સાથે જોડો અને શોધો. આ રહ્યું વર્તુળ, તો આમાંથી વર્તુળ હોય એમની સાથે જોડી દેવાનું. લંબચોરસ તો લંબચોરસને લંબચોરસ સાથે, ત્રિકોણ ત્રિકોણને ત્રિકોણ સાથે, ચોરસને ચોરસ સાથે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, વસ્તુઓને તેમના આકાર સાથે જોડો. આ રહ્યું વર્તુળ, વર્તુળને તેમના આકાર સાથે જોડતા. ત્યારબાદ લંબચોરસ, લંબચોરસને તેમના આકાર સાથે જોડતા. આ રહ્યો ધ્વજ. ત્યારબાદ ત્રિકોણ, ત્રિકોણને ત્રિકોણ સાથે જોડવાનું. ત્યારબાદ ચોરસને ચોરસ સાથે જોડવાનું. પ્રશ્ન ચાર, જણાવ્યા મુજબ રંગ પૂરો. વર્તુળની અંદર લાલ, ત્રિકોણની અંદર વાદળી, ચોરસની અંદર લીલો, લંબચોરસની અંદર પીળો. તો જેટલા લંબચોરસ તમને દેખાય છે એમની અંદર કયો કલર પૂરવાનો? પીળો. જેટલા વર્તુળ દેખાય છે તેમની અંદર પીળો, ચોરસ દેખાય એની અંદર લીલો. આ થઈ ગયું તમારું ચિત્ર તૈયાર. આ ચોરસ છે, ચોરસ આકાર છે, પણ ચોરસની અંદર ગ્રીન પૂરી દઈએ અને આ લંબચોરસની આ લંબચોરસનો ભાત છે તો અહીંયા પીળો કલર, પરંતુ અહીંયા ગ્રીન કલર પૂરવાથી આ કલર દેખાશે નહીં.
પ્રશ્ન પાંચ, જણાવ્યા મુજબ રંગ પૂરો. ચોરસની અંદર વાદળી એટલે કે જાંબલી, લીલો અને લાલ. તો ચોરસની અંદર કેટલા ચોરસ દેખાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ ચોરસ દેખાય છે. ઉપરના ચિત્રના આકાર ગણો અને એમની અંદર લખવાનું છે. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો અહીંયા લખવાનું છ. ત્યારબાદ વર્તુળ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. વર્તુળ લખવાના પાંચ. ત્યારબાદ ત્રિકોણ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. ત્રિકોણ લખવાના આઠ. પ્રશ્ન છ, આકાર ગણો તથા ચિત્રની અંદર રંગ પૂરો. ચોરસની અંદર વાદળી, લાલ, ત્રિકોણની અંદર વાદળી, વર્તુળની અંદર લાલ, ચોરસની અંદર ગ્રીન અને લંબચોરસની અંદર પીળો કલર. તો જેટલા ત્રિકોણ દેખાય છે એની અંદર વાદળી કલર ભરી દેવાનો. એક, બે, ત્રણ, ચાર. અહીંયા લખવાનું ચાર. ત્યારબાદ વર્તુળ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. ત્યારબાદ ચોરસ, એક, બે, ત્રણ, ચાર અને આ રહ્યું પાંચ. પાંચ ચોરસ. આમની અંદર ગ્રીન કલર પૂરવાનો છે, કેમ કે આ ચોરસ દેખાય છે. આની અંદર આવશે ગ્રીન કલર. ત્યારબાદ આ ચોરસની આ ચોરસની અંદર તમારો મનપસંદ, ત્રિકોણની અંદર તમારો મનપસંદ, વર્તુળની અંદર તમારો મનપસંદ અને આની અંદર પણ તમારો મનપસંદનો રંગ પૂરવાનો છે અને ગણી અને કેટલા છે એ લખવાનું છે. હવે તો સૌથી પહેલાં આપણે ચોરસ ગણીએ. ચોરસ ગણીએ સૌ પ્રથમ. એક, બે, ત્રણ, ચાર.
પાંચ, છ. ચોરસ દેખાય છે છ. ત્યારબાદ ત્રિકોણ, એક, બે, એક, બે, અહીંયા રહ્યા ત્રણ, ચાર, પાંચ. ત્યારબાદ છ, સાત, આઠ. ત્રિકોણ દેખાય છે આઠ. ત્યારબાદ વર્તુળ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. વર્તુળ છ. લંબચોરસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. લંબચોરસ દેખાય છે સાત. ત્યારબાદ નીચેની પેટર્ન આગળ વધારો. અહીંયા છે વર્તુળ, ચોરસ, વર્તુળ, ચોરસ, વર્તુળ, ચોરસ. ત્યારબાદ એક એરો, બે એરા, એક એરો, બે, એક, બે, એક, બે, એક વર્તુળ, બે, ત્રણ, ચાર અને પાંચ. બે એરો ઉપર, બે એરો નીચે, બે એરો ઉપર, બે એરો નીચે, બે એરો ઉપર, બે એરો નીચે. ત્રિકોણ, બે વર્તુળ, ત્રિકોણ, બે વર્તુળ, ત્રિકોણ, બે વર્તુળ. ત્યારબાદ ચોરસ, અહીંયા વચ્ચે લાઈન કરી દીધી છે, ચોરસ વચ્ચે લાઈન. ત્યારબાદ ચોરસ, અહીંયા લંબચોરસ, અહીંયા લંબચોરસ આવે. ત્યારબાદ લંબચોરસ, વચ્ચે લાઈન. ત્યારબાદ અર્ધવર્તુળ, ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે, એક હાર્ટ ચતુ. ત્યારબાદ એમને ઉલટાવી દીધું છે, બરોબર? આવી રીતે, આવી રીતે. ત્યારબાદ પંચકોણ, એક ઊભો, એક ઊંધો, એક ચતો, એક ઊંધો, એક ચતો, એક ઊંધો.
ત્યારબાદ અંક પેટર્ન મુજબ ખાલી સ્થાન યોગ્ય પેટર્ન અંક પેટર્ન મુજબ ખાલી સ્થાનમાં યોગ્ય અંક લખો. બે, ચાર, છ, આઠ, દસ, બાર. બે બે આગળ વધે છે. ત્યારબાદ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ. હવે બે, સાત, બાર. બેની અંદર કેટલા ઉમેરો તો સાત થાય? ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલા ઉમેર્યા? પાંચ. હવે સાતની અંદર પાંચ ઉમેરો તો બાર, બારની અંદર પાંચ ઉમેરો તો સત્તર, સત્તરની અંદર પાંચ ઉમેરો તો બાવીસ, બાવીસની અંદર પાંચ ઉમેરો તો સત્યાવીસ. એકવીસ, એકવીસની અંદર ચાર ઉમેરો પચીસ, આમની અંદર ચાર ઉમેરો તો ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ. એકત્રીસની અંદર ચાર ઉમેરતા કેટલા થાય? તેત્રીસ. તેત્રીસની અંદર ચાર ઉમેરો ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. સાડત્રીસની અંદર ચાર ઉમેરો આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ. એકતાલીસની અંદર ચાર ઉમેરો તો આગળ આગળ આમ પેટર્ન ચાલતી રહે. ત્યારબાદ ચાર, ચાર પછી ડાયરેક્ટ બાર આવી જાય. તો હવે અંદર મારે કેટલા ઉમેરવા પડશે? જુઓ તો, ગણતરી કરો તો, વિચારો તો. ચાર, ચારની અંદર ચાર ઉમેરું તો આઠ, આઠની અંદર ચાર ઉમેરું તો બાર, બારની અંદર ચાર ઉમેરું તો સોળ, સોળની અંદર ચાર ઉમેરું તો વીસ, વીસની અંદર ચાર ઉમેરું ચોવીસ. ત્યારબાદ ત્રણ, ત્રણની અંદર હું કેટલા ઉમેરું? ત્રણ ઉમેરું તો કેટલા થાય? છ, નવ, બાર. બારની અંદર ત્રણ ઉમેરું પંદર, પંદરની અંદર ત્રણ ઉમેરું અઢાર. હવે જુઓ તો ઘટતી લાઈન છે. વીસ, વીસની અંદર હું ઓગણીસ, એક ઓછો કરી દઉં, અઢાર, સત્તર, સોળ, પંદર. ત્યારબાદ એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ.
ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, પેટર્ન આગળ વધારો. ત્રિકોણ, વર્તુળ, ત્રિકોણ, વર્તુળ. અહીંયા પાછું આવે ત્રિકોણ, વર્તુળ, ત્રિકોણ, વર્તુળ. ત્યારબાદ ટી, એકવાર ઊંધો ચતો, હવે અહીંયા આવશે ચતો, ઉલટો, સીધો, ઉલટો. ત્યારબાદ સ્ટાર, પછી મૂન, સ્ટાર, મૂન, સ્ટાર. અહીંયા આવશે મૂન, સ્ટાર, અહીંયા આવશે મૂન. ત્યારબાદ બોલ, બેટ, બોલ, બેટ. અહીંયા આવશે બોલ, બેટ. ત્યારબાદ બોલ, બેટ. ત્યારબાદ એક ઊંધો, એક ઊંધો, એક ઉલટો, એક એમનો ઉલટો. ત્યારબાદ ટ્રી, ફ્લાવર, ટ્રી, ફ્લાવર. હવે આવશે ટ્રી, પાછું ફ્લાવર, ટ્રી, પાછું ફ્લાવર. એક પાન ચતુ, ઉલટું, ચતુ, ઉલટું, ચતુ, પાછું ઉલટું, ચતુ, પાછું ઉલટું. ત્યારબાદ એક ચોકલેટ, આ પાછી આડી ચોકલેટ, ઊભી ચોકલેટ, આડી ચોકલેટ. બરોબર છે ડિઝાઇન? હમ હમ ત્યારબાદ એક ચતો, ઉલટો, ચતો, ઉલટો, ચતો, ઉલટો, ચતુ ઉલટું. ત્યારબાદ એક એમ ચતો ઉલટો ચતો ઉલટો, M W M W M W M W. ત્યારબાદ ચાલો ગૃહ કાર્ય કરીએ. વસ્તુઓને તેમના આકાર સાથે જોડવાનું છે. ચોરસને જોડો ચોરસ સાથે, ત્રિકોણને ત્રિકોણ સાથે, વર્તુળને વર્તુળ સાથે, ચોરસને ચોરસ સાથે. ત્યારબાદ આ કેવું છે? લંબચોરસ. તો લંબચોરસ સાથે, ત્રિકોણ સાથે, વર્તુળ સાથે અને ચોરસ સાથે. ત્યારબાદ ધજા કેવી હોય? ત્રિકોણ. ત્યારબાદ લંબચોરસ, વર્તુળ, ચોરસ. લંબચોરસ સાથે જોડો, વર્તુળ, ચોરસ અને ત્રિકોણ. ત્યારબાદ દોરો અને સૂચના મુજબ રંગ પૂરો. ત્રિકોણની અંદર વાદળી, વર્તુળની અંદર પીળો, આ વર્તુળની અંદર પણ પીળો, પીળો, વાદળી, વાદળી અને વાદળી. હવે સેમ ટુ સેમ આ આકાર અહીંયા દોરવાના અને એમની અંદર પણ રંગ ભરવાના. ત્રિકોણ અને ત્રિકોણ. ત્યારબાદ આ આકાર અહીંયા દોરવાનો, આ આકાર અહીંયા, આ આકાર અહીંયા, આ આકાર અહીંયા દોરી અને રંગ પૂરી કાઢવાનો. ત્યારબાદ ત્રણ પેટર્ન આગળ વધારો. એક, બે, ત્રણ, ચાર. હવે અહીંયા આવશે પાંચ. એક, બે, ત્રણ, ચાર. દોરીએ આપણે પેટર્ન અને પાંચ. ત્યારબાદ એક એરો, બે એરો, ત્રણ એરો, ચાર એરો. હવે અહીંયાથી જશે ઉપરની એક એક એરો અહીંયા છે, બીજો એરો અહીંયા આવે છે, ત્રીજો એરો ત્રીજા ખૂણે, ચોથા ખૂણે. હવે પાંચમા કોર્નર ઉપર પાંચ એરો. પહેલા કોર્નરેથી શરૂઆત કરવાની.
ત્યારબાદ એક લાઈન, પછી ત્રણ લાઈન, એક બે, એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન, એક બે ત્રણ ચાર, ચાર લાઈન, એક બે ત્રણ ચાર પાંચ. ઓકે, ત્યારબાદ એક બે ત્રણ ચાર, એને પેટર્નમાં આગળ વધારતા જવાના. ત્યારબાદ એક લાઇનિંગ, બે, પછી બંને સાઈડ ત્રણ, હવે બંને સાઈડ ચાર, હવે એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ફોર, આગળ જોડો. એક ઝીરો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર અને વીસ. ત્યારબાદ બે બે જોડવાના છે. નવ પરથી બાર, બાર પરથી પંદર, અઢાર, એકવીસ, ચોવીસ. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, ખૂટ પેટર્ન મુજબ ખૂટતી સંખ્યાઓ શોધો. હવે પેટર્ન પ્રમાણે કરવાનું છે. અહીંયા ચાર એડ કરવાના. વીસની અંદર ચાર એડ કરો તો ચોવીસ. હવે અઠ્યાવીસની અંદર ચાર એડ કરો તો કેટલા થાય? બત્રીસ. બત્રીસની અંદર ચાર એડ કરો, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ. હવે ચાર એડ કરવાના પાછા, ચાલીસ પ્લસ ફોર કરું ચુમ્માલીસ, ત્યારબાદ પ્લસ ફોર કરું પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ. ત્યારબાદ પ્લસ ફોર ઓગણપચાસ, પચાસ, એકાવન અને બાવન. અને બાવનની અંદર પ્લસ ચાર કરીએ એટલે છપ્પન. હવે ત્રીસની અંદર હું પાંચ એડ કરું પાંત્રીસ, પાંત્રીસની અંદર પાંચ એડ કરું ચાલીસ.
ચાલીસની અંદર પાંચ એડ કરું પિસ્તાલીસ, પિસ્તાલીસની અંદર પાંચ એડ કરું પચાસ, પચાસની અંદર પાંચ એડ કરું પંચાવન, પચાસની અંદર પાંચ એડ કરું પંચાવન, પંચાવનની અંદર પાંચ એડ કરું સાઠ, સાઠની અંદર પાંચ પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, પંચાણું અને સો. પાંચ પાંચ એડ કરતું જવાનું અને લખતું જવાનું. ત્યારબાદ ત્રીસની અંદર એડ કરું છત્રીસ, છત્રીસની અંદર છ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ પ્લસ છ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસની અંદર છ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપનની અંદર છ એડ કરું પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ અને સાઠ, સાઠની અંદર છ, છાસઠ, છાસઠની અંદર છ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેરની અંદર છ એટલે ઇઠ્યોતેર. ત્યારબાદ હવે એડ કરવાના છે સાત સાત. દસની અંદર સાત એડ કરું સત્તર. હવે સત્તરની અંદર અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસની અંદર સાત એકત્રીસ, એકત્રીસની અંદર સાત બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ. ત્યારબાદ આડત્રીસની અંદર હું સાત એડ કરું ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસની અંદર હું સાત એડ કરું એટલે બાવન થાય. હવે હું બાવનની અંદર સાત એડ કરું પાછા ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન અને ઓગણસાઠ પ્લસ સાત, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ.
પ્લસ સાત, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર. તોતેરની અંદર હું સાત એડ કરું, સિત્તેર, એમની અંદર પાછા સોરી એંશી, એંશીની અંદર તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી. એંસીની અંદર હું સાત એડ કરું એટલે સત્યાસી. તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.